બધાય મસ્ત બધાય કાઢી લીધા આમાંથી. અને આ આંબલિયા આપણે એટલા નીકળ્યા. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે katra લીધા છે. તો કાતરાને કેમ વરસ દિવસ આપણે રાખવા ફોલીને, તો આપણે એનો વીડિયો બનાવવાના છે આજે. તો આ રીતના આપણે katra લીધા છે, પાકેલા છે. અને આપણે આ એક ડીશ લીધી છે, એમાં આંબલિયા નાખવા. એક ડીશ લીધી છે આપણે katra નાખવા, અને એકમાં આપણે એના ફોતરા રહેશે. અને એક આપણે આ પસ્તી જોહે, અને એક આપણે આ દસ્તો જોહે, અને આ આપણે મીઠું લીધું છે એમાં નાખવા માટે. તો પહેલાં તો આપણે આ કાતરાને જો આ રીતે આપણે કરવાના છે, ફોલી નાખવાના. જો આ રીતે આપણે બે ત્રણ katra ફોલી આપણે પસ્તી રાખવાની, એટલે કોઈ વસ્તુ આપણું બગડે નહીં. જો આ રીતે આપણે કાતરાને આ રીતે આપણે અલગ પાડી દેવાના. આમાંથી આપણે આંબલિયા નીકળે એ કાઢી લેવાના છે. આમાં આપણે આંબલિયા નાખશું અને જે આપણે આ આંબલી નીકળે એને આપણે આમાં રાખી દેવું. આંબલિયાના બી નીકળી જાય તો આપણે એમાં શું કે આ આંબલીમાં બગડે નહીં. અને શાકે આપણે સુધારવું હોય તો આપણે થોડીક વાર લાગે. શાકે આ રીતે આમ થોડીક વાર લાગે, દસ્તે આપણે ઘાય ઘા થઈ જાય. શાકા હું એટલી વાર લાગે. તો આ રીતે આપણે આ આંબલી બધી ફોલી લેશું. તો જો આપણે આ રીતે બધાય કાઢી લીધા છે.
આ રીતે આપણે બધાય મસ્ત બધાય કાઢી લીધા આમાંથી. અને આ આંબલિયા આપણે એટલા નીકળ્યા. અને આપણે તાવડીમાં શેકી અને આપણે ખાવા રાખવાના. તો એટલા આપણે આંબલિયા નીકળ્યા અને એટલું આપણે આ આંબલી નીકળી અને આટલો એનો કચરો નીકળ્યો. તો હવે આપણે આમાં છે ને મીઠું નાખવાનું છે. આપણે મીઠું નાખવીને તો એક વરસ દી કાંઈ ન થાય, અને ઝાઝી હોય તો, અને થોડી હોય તો આપણે હાલતા આપણે ખાતા જ હોય, કારણ કે આને આપણે ચટણી બનાવવાની હોય એટલે. અને આપણે તોડવી હોય તો આ રીતે આમ મોટા હોય તો આમ તોડી નાખવાની. આપણે એની રગુ બગુ બધું કાઢી લીધું છે. તો આપણે મીઠું નાખીને અને 5 મિનિટ આપણે રહેવા દેવું. તો આપણે આ મીઠું નાખ્યું એનું 5 મિનિટ થઈ ગયું છે. તો આપણે આના નાના નાના આવી રીતે આપણે વાળી લેવાના, આપણે બગડે નહીં એમ. અંદર આંબલિયા હોય તો બીક લાગે આપણને આંબલી આપણી. આ રીતના આપણે નાના નાના આના લાડવા વાળીને આપણે મેલી દેવાના. જઈ જોઈ ત્યારે એક લાડવો લઈ લેવાનો. તો આપણે આના લાડવા વાળી લેશું. આપણે આટલી આંબલીમાંથી 7 બન્યા છે. આ બધું આપણે લઈ લઈશું એક બાજુ. તો તૈયાર છે આપણે આંબલી. વરસ દિવસ આપણે અટાણે સિઝન હોય તો આપણે બનાવીને રાખી દેવાય. જઈ આપણે ચટણી બનાવવી હોય ત્યારે આપણે બનાવી લેવાની. તો તૈયાર છે આપણી આંબલી. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને બતાવજો કે તમને કેવો લાગ્યો આંબલીનો વિડીયો.